નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા મહાન ભારતીય વૈજ્ઞાનિકની, જેમણે વિજ્ઞાનની દુનિયામાં ભારતનું નામ સુવર્ણ અક્ષરે લખ્યું. એમનું નામ છે સર ચંદ્રશેખર વેંકટ રામન, જેમને આપણે સૌ સીવી રામન તરીકે ઓળખીએ છીએ. ક્યારે વિચાર્યું છે કે પ્રકાશ વિશેનો એક સાવ સાદો સવાલ કેવી રીતે એક ભારતીય વૈજ્ઞાનિકને નોબેલ પુરસ્કાર સુધી પહોંચાડી શકે? બસ, આ જ કહાણી છે સીવી રમનની. ચાલો આ આખી રસપ્રદ સફરને નજીકથી જાણીએ. તો શરૂઆત કરીએ એમના બાળપણથી. કહેવાય છે ને કે પૂતના લક્ષણ પારણામાં. બસ, રામન સાથે પણ કંઈક આવું જ હતું. એમની પ્રતિભા નાનપણથી સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. એમનો જન્મ થયો હતો સાત નવેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં. અને રસપ્રદ વાત એ છે કે એમના પિતા પોતે જ ગણિત અને ભૌતિકશાસ્ત્રના લેક્ચરર હતા. એટલે કે વિજ્ઞાન તો એમને વારસામાં જ મળ્યું હતું એમ કહી શકાય. હવે જરા આ જુઓ, આ આંકડાઓ ખરેખર ચોંકાવનારા છે. ફક્ત અગિયાર વર્ષની ઉંમરે અગિયાર વર્ષની ઉંમરે એમણે માધ્યમિક શાળા પૂરી કરી લીધી. પછી સોળ વર્ષની ઉંમરે તો બીએની ડિગ્રી, એ પણ ગોલ્ડ મેડલ સાથે. અને માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે એમએ પણ કમ્પ્લીટ. મતલબ એમની બુદ્ધિમત્તા કેટલી અસાધારણ હશે એનો અંદાજ લગાવી શકાય છે. ભણવાનું પૂરું થયું, પણ હવે શરૂ થયો એમના જીવનનો એક અલગ જ અધ્યાય. એક એવો સમય જ્યારે એમને બે અલગ અલગ દુનિયામાં જીવવું પડ્યું, જાણે એક બેવડું જીવન. તો જુઓ, થયું એવું કે ઓગણીસો ને સાતમાં એમને સરકારી નોકરી મળી, કલકત્તામાં આસિસ્ટન્ટ અકાઉન્ટન્ટ જનરલ તરીકે. સારી પોસ્ટ, સારો પગાર, પણ આ તો હતી એમની દિવસની નોકરી. એમનું દિલ, એમનો સાચો જુસ્સો તો વિજ્ઞાનમાં હતો. એટલે જેવો ઓફિસથી છૂટે એ તરત જ પહોંચી જતા Indian Association for the Cultivation of સાયન્સમાં અને મોડી રાત સુધી સંશોધન કરતા. પણ ક્યાં સુધી આમ ચાલત? આખરે ઓગણીસો સત્તરમાં એ દિવસ આવી જ ગયો. વિજ્ઞાન પ્રત્યેનો એમનો લગાવ એટલો બધો વધી ગયો કે એમણે એક મોટો નિર્ણય લીધો. એમણે પોતાની આરામદાયક, સુરક્ષિત સરકારી નોકરીને અલવિદા કહી દીધું અને કલકત્તા યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે જોડાઈ ગયા. બસ, આખો સમય હવે માત્ર વિજ્ઞાન અને સંશોધન માટે. અને જુઓ, આ જ નિર્ણયે એમના માટે ઇતિહાસના દરવાજા ખોલી નાખ્યા. આ જ નિર્ણય એમને એ શોધ તરફ લઈ ગયો જેણે દુનિયા બદલી નાખી. હા, આપણે વાત કરી રહ્યા છીએ એમના નોબેલ વિજેતા સંશોધનની. આ તારીખને બરાબર યાદ રાખી લેજો, અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસ, ભારતીય વિજ્ઞાનના ઇતિહાસનો એક સુવર્ણ દિવસ. આ એ જ દિવસ છે જ્યારે રામન ઇફેક્ટની શોધ દુનિયાની સામે આવી. તો સવાલ એ થાય કે આ રામન ઇફેક્ટ છે શું?
ચાલો એકદમ સાદા શબ્દોમાં સમજીએ. જ્યારે પ્રકાશનું કોઈ કિરણ કોઈ પારદર્શક વસ્તુ, જેમ કે પાણી કે કાચમાંથી પસાર થાય, ત્યારે એમાંથી વિખેરાયેલા પ્રકાશનો એક નાનકડો હિસ્સો પોતાનો રંગ, એટલે કે પોતાની તરંગ લંબાઈ બદલી નાખે છે. અને આ નાનકડી ઘટનાએ એ સાબિત કરી દીધું કે પ્રકાશમાં ક્વોન્ટમ ગુણધર્મો છે. આને હજી થોડું સરળ બનાવીએ, સ્ટેપ બાય સ્ટેપ. પહેલું સ્ટેપ, પ્રકાશ કોઈ પદાર્થમાં દાખલ થાય છે. બીજું સ્ટેપ, મોટાભાગનો પ્રકાશ તો સીધો જ પસાર થઈ જાય છે. પણ ત્રીજું, અને આ જ સૌથી મહત્વનું છે, અમુક પ્રકાશ આમ તેમ વિખેરાય છે અને એની ઉર્જામાં ફેરફાર થાય છે. બસ, આ જ છે રામન ઇફેક્ટ. હવે આટલી મોટી શોધ થાય પછી દુનિયાભરમાંથી સન્માન તો મળે જ ને. રામનની આ સિદ્ધિને આખી દુનિયાએ બિરદાવી અને પછી તો પુરસ્કારોની જાણે લાઈન લાગી ગઈ. ઓગણીસો ને ઓગણત્રીસમાં બ્રિટિશ સરકારે એમને સરનો ખિતાબ આપ્યો. એના બરાબર એક વર્ષ પછી ઓગણીસો ત્રીસમાં મળ્યો ભૌતિકશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર. પછી ઓગણીસો ને ચોપનમાં આઝાદ ભારતે એમને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી નવાજ્યા અને ઓગણીસો સત્તાવનમાં લેનિન શાંતિ પુરસ્કાર પણ મળ્યો. પણ એમનો નોબેલ પુરસ્કાર એ માત્ર એક વૈજ્ઞાનિક સિદ્ધિ નહોતી, એનાથી ઘણું વધારે હતું. એ એક ઐતિહાસિક ક્ષણ હતી, કારણ કે તેઓ વિજ્ઞાનના કોઈપણ ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર જીતનારા એશિયાના પહેલા વ્યક્તિ હતા અને પહેલા બિન શ્વેત વ્યક્તિ પણ. રામન માત્ર પોતાની લેબમાં સંશોધન કરનારા વૈજ્ઞાનિક નહોતા, એમનામાં એક દૂરંદેશી હતી. એ જાણતા હતા કે ભારતને આગળ વધારવા માટે વૈજ્ઞાનિક સંસ્થાઓની જરૂર પડશે અને એટલે જ તેઓ બન્યા ભારતીય વિજ્ઞાનના એક મહાન નિર્માતા. એમણે એક પછી એક સંસ્થાઓનો પાયો નાખ્યો. ઓગણીસો ને તેત્રીસમાં તેઓ બેંગ્લોરની પ્રખ્યાત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એટલે કે આઈઆઈએસસીના પહેલા ભારતીય ડાયરેક્ટર બન્યા. ઓગણીસો અડતાલીસમાં એમણે પોતાના નામે રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી. એટલું જ નહીં, ઇન્ડિયન એકેડમી ઓફ સાયન્સ અને ઇન્ડિયન જર્નલ ઓફ ફિઝિક્સ જેવા પ્લેટફોર્મ પણ એમણે જ શરૂ કર્યા, જેથી દેશમાં રિસર્ચને વેગ મળે. રામન ભલે આજે આપણી વચ્ચે નથી, પણ એમનો વારસો અમર છે અને એ વારસાને આપણે દર વર્ષે એક ખાસ દિવસે યાદ કરીએ છીએ, એની ઉજવણી કરીએ છીએ. યાદ છે પેલી તારીખ જે મેં તમને યાદ રાખવા કહ્યું હતું? હા, એ જ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી. આ દિવસ માત્ર એક શોધનો દિવસ નથી રહ્યો, હવે એ ભારતીય વિજ્ઞાન માટે એક પ્રતીક બની ગયો છે. અને એટલે જ રામન ઇફેક્ટની એ ઐતિહાસિક શોધને સન્માન આપવા માટે ભારતમાં દર વર્ષે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને વિજ્ઞાનનું મહત્વ સમજાવે છે અને રામન સાહેબના યોગદાનને યાદ કરાવે છે.
તો ચાલો, આજના આ વિશ્લેષણને અહીં પૂરો કરીએ એક સવાલ સાથે. સીવી રામનનો વિજ્ઞાન પ્રત્યેનો એ અતૂટ જુસ્સો, એમની જિજ્ઞાસા અને દેશ માટેનું સમર્પણ, આ બધું આજે પણ આવનારી પેઢીના વૈજ્ઞાનિકોને કઈ રીતે પ્રેરણા આપી રહ્યું છે? આના પર વિચારવા જેવું ખરું. આભાર.